બેટા, એક ઘરના બે ટુકડા થવા એટલે અલગ થવું. આ ઘરમાં કાં તો તારા પપ્પા રહેશે, કાં તો તારા કાકા.
ઘરમાં ઝઘડો થવાથી બાળકોના માનસ પર શી અસર થતી હશે આપણે જોયું. નાનો દીકરો પણ પોતાના દાદાને પૂછી રહ્યો છે કે જુદા થવું એટલે શું? અશોકભાઈએ દીકરાને તો સમજાવી લીધો, પણ ઘરની પરિસ્થિતિ કેવી રીતે સંભાળશે? ચાલો આપણે આગળ જોઈએ.
કેમ છો અશોકભાઈ?
કેમ છો કાળુ કાકા?
કેમ છો કાળુ કાકા?
અશોકભાઈ, કેમ તમે આવો નિર્ણય લીધો છે? હજુ વિજયના લગ્ન થયાને એક વર્ષ પણ નથી થયું.
મારે જુદા નથી કરવા, આ બંનેને જુદા રહેવું છે. ઘરમાં કામની વહેંચણી થાય છે, પોતાની બચત પણ અલગ અલગ કરવા લાગ્યા છે, એટલે હું જ આ ઘરના ભાગ પાડવા માંગુ છું. જો આ ઝઘડો કરીને ભાગ પાડશે ને તો આ સમાજમાં બદનામી થશે તે અલગ.
હા પપ્પા, આ વાત સાચી છે. હું જ કહેવાનો હતો, પણ આ વાત તમે જ કહી દીધી.
મને પણ ગીતાએ છ મહિના પહેલા જ કીધેલું હતું, પણ મેં એની વાતમાં ધ્યાન ન આપ્યું. પણ હવે મારાથી પણ નહીં રહેવાય.
જોયું, આ બધે જુદા થવા કેવા ઉતાવળા થાય છે ને તમે મને સમજાવો છો. કાળુભાઈ, જમાનો બદલાયો છે. ઝઘડાઓ તો આપણા પણ થતા હતા, પણ હવે આ લોકોમાં ભાઈચારાની કોઈ ભાવના નથી રહી. જવા દો વાતને. તમારે બંને જુદા જ થવું છે ને, તો બોલો કઈ રીતે જુદા થવું છે તે કંઈ વિચાર્યું છે?
હા, બંને વચ્ચે વાત થઈ જ છે. આ ઘરના ચાલીસ લાખ મૂક્યા છે, જે લેશે તે બીજાને વીસ લાખ આપશે અને બીજી બધી વસ્તુનો ભાવ નક્કી જ છે.
જોયું કાળુભાઈ, તમે સમજી ગયા હશો પરિસ્થિતિ કેટલી બગડી છે તે માટે મારે આ ફેસલો કરવો પડ્યો. હા, બંને દીકરા વચ્ચે લાગણી નથી રહી એનું મને બહુ દુઃખ છે.
સારું, તો પછી અશોકભાઈ, બંને ભાઈઓને અલગ કરી દો.
બેટા, તમે વસ્તુના ભાગ તો પાડ્યા, પણ હવે મારે કોની સાથે રહેવાનું છે એ તો કહો.
પપ્પા, તમે છ મહિના મારી સાથે અને છ મહિના વિજય સાથે રહેજો.
ના પપ્પા, આ છ મહિના છ મહિના કંઈ નહીં, હવે આખી જિંદગી તમારે મારી સાથે જ રહેવાનું છે. ચાલો તમે મારી સાથે તમારી બાકીની જિંદગી અમારી સાથે ખુશીથી પસાર કરજો.
ના બેટા ના, દીકરીના ઘરનું પાણી પણ ના પીતા હોઈએ તો હું કેવી રીતે રહી શકું?
હા પપ્પા, ચાલો અમારી સાથે. એમ પણ મારી પાસે તો બાળપણથી જ માતા પિતાનો છાયો નથી. મને પણ એક વડીલની છત્રછાયા મળશે.
પપ્પા, હવે એવું ના હોય કે દીકરીના ઘરનું પાણી પણ ન પીવાય.
પપ્પા, મને તમારો દીકરો સમજી લો, પછી તો આવી શકશો ને?
ના બેટા ના. વિજય, વિવેક, બોલો હવે મારે પહેલા છ મહિના કોની સાથે રહેવાનું છે?
પપ્પા, પહેલા છ મહિના વિવેક સાથે રહો અને પછીના છ મહિના મારી સાથે.
એ ભાઈ, એ એ મોટો હું છું ને, હું નિર્ણય લઈશ કે પપ્પાને પહેલા છ મહિના કોની સાથે જવાનું છે. પપ્પા, તમે પહેલા છ મહિના વિજય સાથે જાઓ, પછી હું રાખીશ.
વિવેક, આમ કરવા કરતા ટોસ ઉછાળીએ. જે જીતશે તે કહેશે કે પહેલા છ મહિના પપ્પા કોની સાથે રહેશે.
યસ, હું જીતી ગયો. હવે હું નિર્ણય લઈશ કે પપ્પા, તમારે પહેલા છ મહિના કોની સાથે જવાનું છે. પપ્પા, તમે પહેલા છ મહિના વિજય સાથે જાઓ.
બેટા, આખી જિંદગી હું ભાડે રહ્યો છું. આ ઘર, પેલું ઘર, એમ ઘર બદલતો રહ્યો છું. જીવનમાં ખૂબ કષ્ટ વેઠીને મેં પોતાનું ઘર બનાવ્યું છે, એટલે આ ઘર છોડીને હું ક્યાંય નથી જવાનો. એટલે હવે હું નિર્ણય લઈશ કે આ ઘરમાં કોણ રહેશે અને કોણ જશે. હું છ છ મહિના તમારા ઘરે રહેવા નથી આવવાનો, પણ હું તમને છ છ મહિના મારી સાથે રાખીશ. વિવેક, જા નીકળ, તું તારી વ્યવસ્થા જાતે કરી લેજે. છ મહિના થાય એટલે તું અહીં આવી જજે, ત્યારે વિજય આ ઘરની બહાર જશે.
દાદા દાદા, મારા પપ્પાને જ્યાં રહેવું હશે ત્યાં રહેશે, પણ મને તમારી સાથે રાખશો ને?